નરોડા એક સાવરિયા શેઠ પાન પાર્લરમાં ગોગો પેપરના નામ ઓઠા હેઠળ ગાંજાનું વેચાણ કરી રહેલ છે. જે આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા સાવરિયા શેઠ પાન પાર્લર ઉપર બે શખ્સો મળી આવેલ, એક વિજયસિંહ ઉદેશી બલાત અને બીજો પિયુષ પ્રફુલભાઈ, બંને મળી આવેલ. આ જે વિજયસિંહ છે પોતે રાજસ્થાનનો વતની છે અને છેલ્લા બે મહિનાથી અહીંયા એના મામાના ઘરે રહી અને બે મહિનાથી આ પાનનો ગલ્લો ચલાવતો હતો. પોતે સુરેન્દ્રસિંહ નામનો એક ઝાલોર રાજસ્થાનના વ્યક્તિ પાસેથી આ ગાંજો લઈ આવેલોનું જણાવે છે. પોતે વિજયસિંહ ગ્રેજ્યુએટ છે અને પોતે રાજસ્થાનમાં ગ્રેજ્યુએશન પૂરું કરેલ છે. બાકીનો જે આરોપી છે પ્રફુલ, જે દસ ધોરણ સુધી પાસ અભ્યાસ કરેલ છે અને વટવામાં રહે છે. આ બંને પોતાના આર્થિક લાભ માટે ગોગો પેપર વેચવાના બહાના હેઠળ આ ગાંજાનું વેચાણ કરતા હોવાની કબૂલાત કરેલ છે.